આપણી આ દુનિયામાં, ખબર છે, એવા જીવો પણ છે જે જાણે કે અદૃશ્ય હોય, મતલબ આપણી નજરથી બિલકુલ દૂર, એકદમ છુપાયેલી દુનિયામાં જીવે છે. તો આજે આપણે એવી જ પ્રજાતિઓની વાત કરીશું જેમને ભાગ્યે જ કોઈએ જોયા હશે. પણ હા, એમનું હોવું આપણા ગ્રહ માટે ખૂબ જ જરૂરી છે. તો ચાલો આપણે આ અદૃશ્ય જીવોની રહસ્યમય દુનિયામાં એક ડોકિયું કરીએ.
ઓકે, તો શરૂઆત એક સવાલથી કરીએ. શું કોઈએ ક્યારે એશિયન યુનિકોર્ન વિશે સાંભળ્યું છે? હવે આ નામ સાંભળીને એમ જ લાગે કે આ કોઈ વાર્તાનું પ્રાણી હશે, બરાબર ને? કે પછી આની પાછળ કોઈ સાચું રહસ્ય છુપાયેલું છે?
જવાબ છે સાઓલા. જી હા, હા, એકદમ અસલી પ્રાણી છે. એટલું રહસ્યમય કે વૈજ્ઞાનિકોને પણ એને શોધતા શોધતા છેક 1992 આવી ગયું. વિચારો તો ખરા, આ તો એ વાતનો પાક્કો પુરાવો છે કે આપણી આ પૃથ્વી પર હજી પણ કેટલાય રહસ્યો છુપાયેલા છે, જેના વિશે આપણને કંઈ જ ખબર નથી. પણ સાંભળો, આ સાઓલા એકલું નથી હો. આ તો બસ એક ઝલક છે, એક એવી આખી દુનિયાની જે આપણાથી છુપાયેલી છે, જેમાં આવા અનેક અદૃશ્ય જીવો રહે છે. તો ચાલો હવે આ અજાણી દુનિયામાં થોડા વધુ ઊંડા ઉતરીએ. તો હવે આપણે આ અદૃશ્ય દુનિયાના કેટલાક બીજા સભ્યોને મળીએ. અને શરૂઆત ક્યાંથી કરીશું ખબર છે? પાણીના ઊંડાણમાંથી, જ્યાં કદાચ સૌથી વધુ રહસ્યો છુપાયેલા છે.
જરા આ આંકડો જુઓ, 10 કરતાં પણ ઓછો. ના, આ કોઈ ગેમનો સ્કોર નથી. આ એક એવી હકીકત છે જે સાંભળીને કદાચ આઘાત લાગશે. આ આંકડો છે વાકીતાનો. કોણ છે વાકીતા? એ છે દુનિયાનું સૌથી દુર્લભ દરિયાઈ સસ્તન પ્રાણી. અને આખી દુનિયામાં, હા, આખી દુનિયામાં હવે 10 કરતાં પણ ઓછા વાકીતા બચ્યા છે. અને એ પણ ક્યાં? ફક્ત મેક્સિકોના દરિયાકાંઠે એક નાનકડા વિસ્તારમાં. વિચારો, એમની આખી દુનિયા કેટલી સંકોચાઈ ગઈ છે.
હવે મળો એક્સોલોટલને. લોકો એને પ્રેમથી ચાલતી માછલી પણ કહે છે. અને એની પાસે તો રીતસરની સુપર પાવર છે, કોઈ સાયન્સ ફિક્શન ફિલ્મ જેવી. એ પોતાના કપાયેલા હાથ પગ તો ઠીક, પણ પોતાનું હૃદય અને મગજના કેટલાક ભાગોને પણ ફરીથી ઉગાડી શકે છે. કમાલ છે, નહીં?
એની આ જ અદ્ભુત શક્તિના કારણે વૈજ્ઞાનિકો એના પર રિસર્ચ કરી રહ્યા છે. કેમ? કારણ કે એમાંથી કદાચ માણસોના રોગોનો ઇલાજ મળી શકે. પણ સૌથી મોટી વિડંબણા તો જુઓ, જે જીવ પોતાના શરીરને સાજું કરી શકે છે, એ જ જીવ આજે પોતાના કુદરતી ઘરમાંથી લગભગ ગાયબ થઈ ગયો છે. અને એનું કારણ? પ્રદૂષણ અને આપણી પ્રવૃત્તિઓ. સારું, તો પાણીની ઊંડાઈમાંથી બહાર આવીએ અને હવે સીધા જઈએ ઊંચા, બર્ફીલા પર્વતો પર. ત્યાં પણ કેટલાક એવા જીવો રહે છે જે ખરેખર કોઈ ભૂતની જેમ છુપાઈને રહે છે, ભાગ્યે જ કોઈની નજરે પડે છે.
આ છે અમૂર દીપડો, દુનિયાની સૌથી સૌથી દુર્લભ મોટી બિલાડી. જરા આ સરખામણી જુઓ, એકદમ આંખ ઉઘાડી દે તેવી છે. જ્યાં બીજી મોટી બિલાડીઓની સંખ્યા હજારોમાં છે, ત્યાં આ અમૂર દીપડો આખી દુનિયામાં માંડ 100 જેટલા બચ્યા છે. કેટલા નજીક છે એ લુપ્ત થવાની.
અને આને મળો, આ છે ઇલીપિકા. કેટલું ક્યુટ છે નહીં? સસલા જેવું દેખાતું એક નાનકડું પ્રાણી. એ રહે છે ચીનના બહુ ઊંચા પહાડો પર. પણ દુઃખની વાત એ છે કે વાતાવરણમાં જે ફેરફાર થઈ રહ્યા છે એના કારણે એની વસ્તી પણ બહુ જ ઝડપથી ઘટી રહી છે અને આપણને તો એની ખબર પણ નથી. આ તો હજી થોડાક જ ઉદાહરણો હતા. હજી તો ઘણા એવા ચહેરાઓ છે જે ધીમે ધીમે અદૃશ્ય થઈ રહ્યા છે. ચાલો, એમાંથી કેટલાક પર એક ઝડપી નજર નાખીએ.
જાવાન ગેંડા આખી દુનિયામાં ફક્ત 75, અને એ પણ એક જ નેશનલ પાર્કમાં. ફિલિપાઇન ગરુડ દુનિયાના સૌથી મોટા ગરુડોમાંથી એક, હવે માંડ 400 જોડીઓ બચી છે. અને કાકાપો, આ તો એવો પોપટ છે જે ઉડી જ નથી શકતો. ન્યૂઝીલેન્ડમાં એનું અસ્તિત્વ ગંભીર ખતરામાં છે. આ બધાનું ભવિષ્ય સાચે જ એક પાતળા દોરા પર લટકી રહ્યું છે. પણ સવાલ એ છે કે આ બધા જીવોની આવી નાજુક હાલત થઈ કેમ? હવે અહીંથી આપણી વાત થોડી ગંભીર બનશે, કારણ કે આ બધાની પાછળનું કારણ એક જ છે અને એ છે આપણે, આપણી પ્રવૃત્તિઓ.
તો ફરી એ જ મોટો સવાલ, આખરે આટલા સુંદર અને અદ્ભુત જીવો ગાયબ કેમ થઈ રહ્યા છે? જવાબ કદાચ આપણને બહુ ગમશે નહીં, કારણ કે એ આપણી સામે જ અરીસો ધરી દેશે.
જવાબ એકદમ સ્પષ્ટ છે. એમના ઘર એટલે કે જંગલોનું નાશ, ગેરકાયદેસર શિકાર અને એમનો વેપાર, ક્લાઇમેટ ચેન્જ અને આપણે જે રીતે શહેરો અને વસ્તી વધારી રહ્યા છીએ એ, આ બધું જ આપણા કારણે થઈ રહ્યું છે. આ બધા માનવસર્જિત કારણો છે.
આ વાક્ય વાંચો, વિશ્વનું સૌથી વધુ તસ્કરી કરાતું પ્રાણી. આ એક વાક્ય જ ગેરકાયદેસર વેપારની આખી ભયાનકતા બતાવી દે છે. પણ સવાલ એ છે કે આ કોની વાત થઈ રહી છે?
આ વાત છે પેંગોલિનની. એ દુનિયાનું એકમાત્ર એવું સસ્તન પ્રાણી છે જેના શરીર પર ભીંગડા હોય. એકદમ શરમાળ અને શાંત જીવ છે આ. કોઈને નુકસાન ન પહોંચાડે. પણ છતાં એના ભીંગડા અને માંસ માટેની કેટલીક ખોટી માન્યતાઓને કારણે એનો એટલો નિર્દયતાથી શિકાર થાય છે કે એની સૌથી વધુ તસ્કરી થાય છે. આ એક બહુ જ ક્રૂર હકીકત છે. પણ સમજો, આ વાત ફક્ત પેંગોલિનની કે વાકીતાની કે કોઈ એક પ્રાણીની નથી. આની અસર એના કરતાં ઘણી મોટી છે. એટલી મોટી કે કદાચ આપણે એનો અંદાજો પણ ન લગાવી શકીએ. જાણે કે એક પછી એક ડોમિનો પડી રહ્યા હોય.
અને આ જ સૌથી સૌથી અગત્યની વાત છે. જ્યારે આપણે કોઈ એક પ્રજાતિને બચાવીએ છીએ, ત્યારે આપણે ખાલી એ એક જીવને નથી બચાવતા, આપણે આખા જંગલને, આખા દરિયાને, આખી ઇકોસિસ્ટમને બચાવવામાં મદદ કરીએ છીએ. કારણ કે કુદરતમાં બધું જ એકબીજા સાથે જોડાયેલું છે. એક કડી તૂટે તો આખી સાંકળ નબળી પડી જાય.
તો અંતમાં એક સવાલ સાથે આપણે સૌએ વિચારવાનો છે. જો કોઈ પ્રજાતિ, જેનું કદાચ આપણે નામ પણ નથી સાંભળ્યું, એ આપણી જાણ બહાર જ આ દુનિયામાંથી હંમેશા માટે ચાલી જાય, તો શું ખરેખર કોઈ ફરક પડે છે? શું આપણી દુનિયા એના વગર થોડી ઓછી, થોડી અધૂરી નથી થઈ જતી? આ સવાલનો જવાબ આપણે દરેકે પોતાની જાતને પૂછવાનો છે.